અમરેલી જિલ્લામાં આવેલા જાફરાબાદના દરિયામાં રાજપરાની હરિપ્રસાદ નામની બોટની ખલાસી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. જાફરાબાદ ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીને જાણ થતાં તાત્કાલિક પીપાવાવ કોસ્ટગાર્ડને જાણ કરી ખલાસીનો જીવ બચાવ્યો. જીવન મજેઠિયા નામના ખલાસીને લોખંડની હેમરથી પગથી ઇજાગ્રસ્ત થયો છે. જાફરાબાદથી સુડતાલીસ નોટિકલ માઇલ દૂર બોટમાં અકસ્માત સર્જાતા કોસ્ટગાર્ડને જાણ કરાઈ છે.
ગઈકાલે સવારે અગિયાર વાગે, તારીખ ત્રેવીસના સવારે મને અગિયાર વાગે રાજપરાથી ફોન આવ્યો કે ભાઈ, એક રાજપરાની બોટ હરિપ્રસાદ નામની રમેશ હરેશ રમેશ બામણીયાની માલિકીની બોટમાં એક ખલાસીને લોખંડનો પાઇપ વાગી ગયો છે અને ખૂબ જ પગ પગની અંદર અને માથાની અંદર વાગી ગયેલ છે. આ મને રાજપરાના પ્રમુખ નિલેશભાઈને દરિયાની અંદરથી મેસેજ મળ્યા વાયરલેસ દ્વારા, એટલે રાજપરા બોટ એસોસિએશનના પ્રમુખ નિલેશભાઈ એણે મને કોન્ટેક્ટ કર્યો કે કનૈયાલાલ, આ રીતના બોટના ખલાસીને વાગી ગયું છે, કોસ્ટગાર્ડની વ્યવસ્થા થાય તો કરો. મેં તાત્કાલિક પીપાવાવ કોસ્ટગાર્ડનો કોન્ટેક્ટ કરી અને જાણ કરી કે ભાઈ, જીવનડાયા મજેઠિયા નામનો ખલાસી, એને લોખંડની મણકી, એ બોથડ પદાર્થ કહેવાય, એ પગના ભાગમાં વાગી જતા પૂરો પગ ચૂથાઈ ગયો છે અને માથાના ભાગે ઈજા થયેલી છે. તો આ બધી વિધિ પૂર્ણ કર્યા બાદ કોસ્ટગાર્ડ તાત્કાલિક સુડતાલીસ નોટિકલ માઇલ દરિયાની અંદર જઈ અને એને રેસ્ક્યુ કરી અને પ્રાથમિક સારવાર આપ્યા બાદ એને પીપાવાવ જેટી ઉપર લાવી અને ત્યાંથી ખારવા સમાજની એમ્બ્યુલન્સ દ્વારા એને મહુવા શિફ્ટ કરવામાં આવેલ. મહુવા હનુમંત હોસ્પિટલની અંદર પ્રાઇવેટ હોસ્પિટલ બતાવતા એને ભાવનગર લઈ જવાની સલાહ આપેલી. ભાવનગર હોસ્પિટલમાં પણ બતાવતા એને અમદાવાદ માટે રિફર કરી અને હાલમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. એટલે એનું ઓપરેશન સફળ પગનું થયું છે. પરંતુ કહેવાની વાત એ છે કે આ કોસ્ટગાર્ડે આ યુવાનની જાન બચાવી લીધી. જો કલાક બે કલાક આપણી બોટની સ્પીડ પાંચથી છ નોટિકલ માઇલ હોય, હવે આ એને દરિયા કિનારે આવતા એને સારવાર મળતા મળતા આ યુવાનનું મૃત્યુ થાય તેવી પોઝિશન હતી. પરંતુ આ આપણો coast guard C four nine zero કોસ્ટગાર્ડનું જહાજ છે, એ તાત્કાલિક પહોંચીને એની જાન બચાવી. આવી રીતના અવારનવાર કોસ્ટગાર્ડના જવાનો આપણા યુવાનોની જાન બચાવે છે. તો આ તકે હું એક પ્રમુખ તરીકે ખૂબ જ એમનો કોસ્ટગાર્ડના એક જવાનોનો આભાર વ્યક્ત કરું છું કે આવા કામ આપણા માછીમારો માટે કરતા રહે.
બાબુભાઈ વાઢે, Divyang News, જાફરાબાદ, અમરેલી.